મહેસાણામાં "વોટ ચોર ગદ્દી છોડના નારા સાથે મસાલ રેલી નીકળી. સમગ્ર દેશમાં આજે કોંગ્રેસ દ્વારા મસાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે સંદર્ભે આજે મહેસાણા જિલ્લા કોંગ્રેસ દ્વારા પણ મહેસાણામાં મસાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મહેસાણા જિલ્લા કોંગ્રેસ દ્વારા યોજાયેલી મસાલ રેલીમાં "વોટ ચોર ગદ્દી છોડના નારાએ સમગ્ર વિસ્તારને ગુંજવી દીધો હતો. મહારાષ્ટ્ર અને કર્ણાટક રાજ્યોમાં બોગસ વોટરો ઊભા કરીને ચૂંટણી જીતીને સત્તા મેળવવા બાબત રાહુલ ગાંધીએ પ્રેસ કોન્ફરન્સ કરીને વોટ ચોરીનું કૌભાંડ ઉજાગર કરેલ, જે વિવાદના પડઘા સમગ્ર દેશમાં પડ્યા છે. ત્યારે મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિએ પણ મસાલ રેલી કાઢીને "વોટ ચોર ગદ્દી છોડ" અને "ચૂંટણી કમિશનર મુર્દાબાદના નારાઓ સાથે આક્રોશપૂર્ણ વિરોધ નોંધાવ્યો. કોંગ્રેસ જિલ્લા પ્રમુખ બળદેવજી ઠાકોરે મહારાષ્ટ્ર અને બેંગ્લોરમાં લાખોની સંખ્યામાં બોગસ વોટરો ઊભા કરી ભાજપ દ્વારા સત્તા મેળવવા સાથે સાથે ચોરી કરીને નરેન્દ્ર મોદી વડાપ્રધાન બન્યા હોવાના આક્ષેપો કર્યા હતા. તેમજ સમગ્ર ગુજરાતમાં પણ વોટ ચોરી કૌભાંડ વિશે જાગૃતતા લાવવા અભિયાન ચલાવવામાં આવશે. મહેસાણા જિલ્લા પ્રમુખ બળદેવજી ઠાકોર, મહિલા જિલ્લા પ્રમુખ મેઘાબેન પટેલ, પૂર્વ પ્રમુખ મુકેશભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ કીર્તિસિંહ ઝાલા, પૂર્વ પ્રમુખ હસમુખભાઈ ચૌધરી, પૂર્વ શહેર પ્રમુખ ભૌતિક ભટ્ટ તેમજ અન્ય કોંગ્રેસી અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા. તોરણવાડી ચોકથી નીકળેલી મસાલ રેલીનું સમાપન મહાત્મા ગાંધીની પ્રતિમા સામે કરવામાં આવ્યું હતું. રિપોર્ટર આશિષ પટેલ, મહેસાણા.
ચૂંટણી કમિશનર, ચૂંટણી કમિશનર, ચૂંટણી કમિશનર, વોટ ચોર, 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 વોટ ચોર.
આજે જે મસાલ યાત્રા રાખી એ એ બાબતે શું કહેશો?
સમગ્ર દેશની અંદર અને રાજ્યની અંદર વોટ ચોરી કરી અને ભારતીય જનતા પાર્ટીના વડાપ્રધાન બન્યા છે, એમના વિરુદ્ધમાં આજે મશાલ રેલીનું આયોજન મહેસાણા શહેર ખાતે કરવામાં આવ્યું હતું. બેંગલુરુમાં એક જ લોકસભાની અંદર એક લાખ લાખ મત કરતાંય વધારે એ ડુપ્લિકેશન કરી એક ઘરની અંદર બસો બસો મતદારો નોંધી અને ભારતીય જનતા પાર્ટીએ વોટની જે ચોરી કરી, એવી સમગ્ર ગુજરાત રાજ્યની અંદર અને સમગ્ર દેશની અંદર તમામે તમામ જગ્યાએ વોટ ચોરી કરી અને ભારતીય લોકો જનતા પાર્ટીના ભારતીય જનતા પાર્ટી શાસનમાં આવી. હવે ગુજરાતમાં પણ વોટ ચોરી ગોતવા માટેનું અને વોટ વોટની ચોરી કરી અને ત્રીસ ત્રીસ વર્ષથી જે શાસનમાં બેઠા છે એની પોલ ખુલ્લી કરવા માટે, સમગ્ર જિલ્લાની પ્રજાને જાગૃત કરવા માટે આજે મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું.
આ બાબતે આગળની.
રણનીતિ શું રહેશે?
જે જે રીતે અમારી કોંગ્રેસ પાર્ટી જે રીતે પ્રોગ્રામ આપશે એ જ રીતે પ્રોગ્રામનો કાર્યક્રમ કરી અમે બધા જ આવનાર દિવસમાં આગલા કાર્યક્રમો અમારા આપવામાં આવશે.
મશાલ રેલીનું આયોજન થયું એ બાબતે શું કહેશો?
તો અત્યારે તમે જોઈ રહ્યા છો, તાજેતરની અંદર સંસદની અંદર ઇન્ડિયા ગઠબંધને અમારા રાહુલજીએ એક મુહિમને એક સ્કેડલ પકડ્યું છે કે ભારતીય જનતા પાર્ટી કેવી રીતે વોટ ચોરી કરીને એની અંદર ઈસી, મતલબ ઇલેક્શન કમિશનર, ઇલેક્શન કમિટી એની અંદર કેટલી ઇન્વોલ્વ છે અને ભારતીય જનતા પાર્ટીને ઈસી મળીને જે વોટ ચોરી કરી રહી છે, મતલબ ખોટા મતદારો ઊભા કર્યા છે, એની સાથે સાથે કેટલા મતદારો કે જેમના એડ્રેસ બીજી જગ્યાએ બોલે છે, એક જ મતદારના ત્રણ ત્રણ જગ્યાએ એડ્રેસ, એક જ વસાહતની અંદર ત્રણસો ત્રણસો બસો બસો વોટરો, આ સમગ્ર ઘટનાનું સ્કેડલ્સ પ્રૂફ સાથે જ્યારે રાહુલજીએ અમને આપ્યું છે અને એની સાથે સમગ્ર દેશ સામે એનું ચિત્ર ખુલ્લું કર્યું છે, તો અમારી આજે એક ફરજ છે કે ભારતના નાગરિક બનીને અને દેશના સંવિધાનને બચાવવા માટે આજે અમે કોંગ્રેસ પાર્ટી મહેસાણા જિલ્લાના દરેક દરેક ફ્રન્ટલના આગેવાનો અને હોદ્દેદારોએ ભેગા થઈને આજે અમે મિસાલ રેલીથી જેનો વિરોધ કર્યો છે અને જેનું અમને બહુ સારું એવું જનસમર્થન મળ્યું છે.
આજની જે મશાલ રેલીનું આયોજન કર્યું કોંગ્રેસ દ્વારા, તો એ બાબતે શું કહેશો?
ના હેડાય. એટલે લેડીઝ ને બોલાવ, પર ધક્કા ગાલવાના બધા.
આજે મહેસાણા જિલ્લામાં જે વોટ ચોરી અંગે રાહુલજીએ મુદ્દો ઉઠાવ્યો છે તે બાબતે મસાલ રેલીનું આયોજન દરેક જિલ્લાઓમાં રાખવામાં આવ્યું હતું, જેનું પ્રદર્શન મહેસાણા જિલ્લામાં બી કરવામાં આવ્યું હતું, જેમાં અમને લોકોને બહુ સારો પ્રતિસાદ મળ્યો અને બહુ બહુ મોટી સંખ્યામાં લોકો આ મશાલ રેલીમાં જોડાયા અને વોટ ચોરીનો વિરોધ કર્યો છે.
આખા દેશમાં.
તો આગળના આગળની આ આ મુદ્દા ઉપર લડત કેવી રહેશે કોંગ્રેસની?
આગળની અમારી કોંગ્રેસ દ્વારા એવી લડત રહેશે કે જેવી રીતે બેંગલુરુમાં વોટ ચોરીના કૌભાંડ બહાર આવ્યા, એવી જ રીતે અમે લોકો આખા ગુજરાતમાં જ્યાં જ્યાં વોટિંગ લિસ્ટ છે એ બધા ચેક કરી અને આવી વોટ ચોરીને શોધી કાઢશું અને એના વિશે લડત આપીશું.